ઉધના વિસ્તારમાં થયેલ બસમાં મારામારીનો મામલો. BRTS બસમાં અજાણ્યા ઇસમો દ્વારા યુવક પર કરવામાં આવ્યો હતો હુમલો. યુવક પર ચપ્પુ વડે હુમલો કરી આરોપીઓ થયા હતા ફરાર. યુવક ઇજાગ્રસ્ત થતા તેની સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બસમાં મુસાફરોની સુરક્ષાને ધ્યાને લઈને તાત્કાલિક ઉધના પોલીસ દ્વારા આ બાબતે તપાસ કરવામાં આવી. બસમાં યુવક પર હુમલો કરનાર ઈસમોની ઉધના પોલીસે કરી ધરપકડ. ઉધના પોલીસે એક જુવેનાઇલ સહિત આરોપી દશરથ વાઘની કરી ધરપકડ.
કરવાની છે? હિન્દી આમાં ઉધનામાં?
Okay ma'am.
Udhna police station વિસ્તારમાં જ્યારે BRTS બસ જઈ રહી હતી ત્યારે એક ઘટના સામે આવી હતી કે બસમાં જે મુસાફરી કરી રહ્યા હતા એમાં જે પોકેટ ચોર હતા એ પોતાના સાથેના બાળ કિશોર છે એને સાથે રાખી અને જે ફરિયાદી છે એનો મોબાઈલ સ્નેચ કરવાનો પ્રયત્ન કરતા ત્યાં ઝપાઝપી થઈ હતી અને પોતાની પાસે રહેલા ચપ્પુથી એણે પગમાં ઈજા પણ પહોંચાડેલી હતી ફરિયાદીને. જે બાબતે બસમાં પણ ખાસી બધી આ લોકો વચ્ચે સંઘર્ષ થયો અને જ્યાં બસ ઊભી રહી ત્યાં એ લોકો ઉતરી ગયા હતા અને જે ફરિયાદી છે એ પોલીસ સ્ટેશને આવ્યા હતા. બસ એકચ્યુઅલી ડિંડોલી પોલીસ સ્ટેશન, ડિંડોલી વિસ્તાર થઈ અને ઉધનામાં એન્ટ્રી લઈ અને આગળ જઈ રહી હતી. આ ઘટના બાબતે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ છે અને જેમાં જે મેઇન આરોપી છે દશરથ વાઘ, જેને અમે અટક કરેલ છે. અગાઉ પણ એ ચોરીમાં અને નાની મોટી ચોરીમાં એ સંડોવાયેલો છે અને એની સાથે એક બીજો કાયદાના સંઘર્ષમાં રહેલો એક બાળ કિશોર પણ છે. આ બંનેમાંથી અમે જે દશરથ રૂપે વાઘ છે એનો અમે અટક કરેલ છે.